તો દેશભરમાં હોળી અને ધૂળેટીનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે વલસાડના ઉમરગામ પંથકમાં પણ હર્ષ અને ઉલ્લાસથી મનાવ્યો હોળી અને ધૂળેટીનો પર્વ.
દેશભરમાં હર્ષ ઉલ્લાસ સાથે મનાવી રહેલા ધૂળેટીના પર્વમાં વલસાડના સરીગામ સહિત ઉમરગામ પંથકમાં શાંતિપૂર્વક માહોલમાં અને હર્ષ અને ઉલ્લાસથી હોળીનો પર્વ મનાવવામાં આવ્યો છે. ત્યારે ધૂળેટીના પર્વ ઉપર એકબીજા ઉપર રંગો છાંટી રંગોત્સવ મનાવવામાં આવ્યો હતો. આજના દિવસને દેશ દુનિયામાં લોકો મનદુખ, દુશ્મની અને ખટરાગ ભૂલી પ્રેમ ભાવે ધૂળેટીનો પર્વ મનાવવામાં આવે છે. ત્યારે શાંતિ અને ભાઈચારાના પ્રતીક સમાન આ તહેવારને લોકોએ મન મૂકીને માન્યો હતો અને ઉત્સાહભેર આજનો દિવસ ઉજવ્યો હતો.
સમગ્ર ભારતમાં હોળી અને ધૂળેટીનો પર્વ ખૂબ ખુશીઓથી મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે વાત કરીએ ત્યારે આપણે ઉમરગામ તાલુકાની, અહીંયા પણ હોળી અને ધૂળેટીનો પર્વ ખૂબ ખુશીઓથી મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે અહીંયા સરીગામના એક ઉદ્યોગપતિ અને અગ્રણી અહીંયા આપણા સમક્ષ હાજર છે. હોલિકા અને ધૂળેટી બાબતમાં આપણને એની સારી સમજૂતી આપશે. શું છે હોળી અને ધૂળેટીનો આ પર્વ?
નમસ્કાર, મારું નામ કીર્તિ રાય. Indianews ગુજરાતીના તમામ દર્શકોને પહેલાં તો હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ ને તમામ ગામવાસીઓ તથા દેશવાસીઓને હોળીની શુભકામનાઓ. અમારા અહીંયા હોળીનો પર્વ એક આર્થિક સૌહાર્દ અને ઊંચ નીચના ભેદભાવ વગર મનાવવામાં આવે છે. એમાં રંગોમાં બધા બદલાઈને, બધા એકબીજાનો દ્વેષ ભૂલીને, બધા હળી મળીને હોળી મનાવે છે. એમાં અમારા સરી ગામમાં અમે ગણેશનગરમાં અમારી પૂરી ટીમ પૂરી હોળી મનાવીએ. એમાં અમે જેટલા નાના ભૂલકાઓ છે એ લોકોને 400થી 500 લોકોને હોળીના માટે જે બી કીટ આપવાની હોય, પિચકારી, કલર આપીને અમે હોળીની શરૂઆત હોળિકા દહનના પહેલેથી કરીએ. પછી રાત્રે હોળિકા દહન થાય. આજે ધૂળેટીનો માહોલ છે, બધા હર્ષોલ્લાસથી ધૂળેટી મનાવે એવી અમારી શુભકામનાએ ને તમામ દેશવાસીઓ શાંતિ અને સૌભાગ્યપૂર્ણ રીતે હોળી મનાવે અને ખુશીઓનો તહેવાર એન્જોય કરે એની શુભકામના.